નમસ્કાર મિત્રો, હું છું મીતા, Unsullied ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે પ્રોટીનથી ભરપૂર એક નવા ટેસ્ટ સાથે મિક્સ દાળના ઢોસા બનાવીશું. ચોખાનો બિલકુલ ઉપયોગ કર્યા વગર ફક્ત બધા જ પ્રકારની દાળ મિક્સ કરીને અહીં મેં ઢોસા બનાવ્યા છે અને આ ઢોસા એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી પણ બન્યા છે. પ્રોટીન એ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે અને ખાસ કરીને શાકાહારી લોકો માટે તો મિક્સ દાળ છે એ પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત છે. ઢોસાનું બેટર બનાવવા માટે અહીં મેં માર્કેટમાં જે તૈયાર મિક્સ દાળ મળે છે તે લીધી છે. આમાં અડદની, ચણાની, મગની, મસૂર અને તુવેરની દાળ એ 5 દાળ મિક્સ કરેલી હોય છે. આ દાળ તમે ઘરે પણ મિક્સ કરી શકો છો. આ મિક્સ દાળમાં ભરપૂર માત્રામાં પ્રોટીન અને ફાઇબર્સ બંને રહેલું છે. 1 કપ જેટલી મિક્સ દાળમાંથી આપણને લગભગ 14થી 15 ગ્રામ જેટલું પ્રોટીન મળે છે. હું અહીં 2 કપ જેટલી મિક્સ દાળ લઈ લઉં છું. આટલા પ્રપોર્શનથી લગભગ 5એક વ્યક્તિને સર્વ કરી શકાય એટલા ઢોસા બનશે. હવે અહીંયા દાળને પહેલાં પાણીથી ધોઈને આપણે બરોબર સાફ કરી લઈશું. આપણે ગુજરાતી લોકો છીએ એ પ્રોટીન માટે વધારે જાગૃત નથી. આપણા ખોરાકમાં પ્રોટીન કરતાં કાર્બ્સનું પ્રમાણ થોડું વધારે હોય છે. વિકસતા બાળકોને એમના કોષોના વિકાસ માટે પ્રોટીનની જરૂર પડે છે અને થોડી મોટી ઉંમરના લોકો અને વૃદ્ધો માટે એમના શરીરમાં કોષોનો જે ઘસારો થતો હોય છે ઉંમર પ્રમાણે, તો એના રિપેરિંગ માટે પણ પ્રોટીનની જરૂર હોય છે. અને જીમમાં જતા યંગસ્ટર્સને પણ એમના મસલ્સની સ્ટ્રેન્થ વધારવા માટે નિયમિત પ્રોટીન જોઈએ. તો આ બધી જ દાળો છે એ પ્રોટીનથી ભરપૂર છે, એનો તમે ભરપૂર માત્રામાં ઉપયોગ કરી શકો છો. પાણીથી બરોબર ધોઈ લીધા પછી હવે આ દાળને આપણે 5એક કલાક માટે પલાળી રાખીશું. અહીં દાળ જો બરોબર પલળશે અને એકદમ સોફ્ટ બનશે તો એનું ખીરું પણ એકદમ સ્મૂથ બનશે. તો ડૂબડૂબા પાણી નાખીને આ દાળને આપણે ઢાંકીને 5એક કલાક માટે મૂકી રાખીશું. આ દાળને સરસ રીતે પલળીને એકદમ સોફ્ટ થઈ જતાં લગભગ 5થી 6 કલાક જેટલો સમય લાગે છે. આને તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો. અને તમારી પાસે જો સમય ઓછો હોય ને આ દાળ તમારે જલ્દી પલાળવી હોય તો અહીં દાળને તમે થોડા ગરમ પાણીની અંદર પલાળી લેશો તો લગભગ એ 3 કલાકમાં પલળીને સરસ એકદમ સોફ્ટ બની જશે. હવે અહીંયા દાળનું પલાળેલું પાણી છે એને આપણે રિમૂવ કરી દઈશું અને દાળને ફરી એકવાર સાદા પાણીથી બરોબર સાફ કરી લઈશું. ઢોસાનું બેટર બનાવવા માટે અહીં આપણે મિક્સરની જે મોટી જાર આવે છે તેનો ઉપયોગ કરીશું. અહીં દાળની ક્વોન્ટિટી વધારે છે ને આ સારી રીતે ગ્રાઇન્ડ થાય એટલા માટે હું અડધી દાળ જ અત્યારે મિક્સરમાં લઈ લઉં છું અને બાકીની દાળ છે હું બીજી બેચમાં ગ્રાઇન્ડ કરી લઈશ.
આમાં આપણે રાઈસ પણ મિક્સ નથી કર્યા અને એકલી દાળના ઢોસા બનાવશો તો એકદમ ફીકા લાગશે, એટલે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે આદું અને મરચાં એ બંને મિક્સ કરી દઈશું. એનાથી ઢોસા થોડા સ્પાઇસી પણ બનશે. અહીં મેં અડધો કપ જેટલું બેસન લીધું છે. કુલ 2 કપ જેટલી દાળમાં આપણે અડધો કપ જેટલું બેસન મિક્સ કરીશું. તો અડધું બેસન હું અત્યારે આમાં મિક્સ કરી દઉં છું અને બાકીનું અડધું બેસન આપણે બીજી બેચ ગ્રાઇન્ડ કરીશું એમાં મિક્સ કરી દઈશું. અહીં દાળ સારી રીતે ગ્રાઇન્ડ થાય એટલા માટે એમાં આપણે જરૂરિયાત મુજબનું થોડું પાણી મિક્સ કરી દઈશું. હવે આ દાળમાંથી આપણે ઇડલી ઢોસાનું જે એકદમ સ્મૂથ બેટર હોય છે તેવું જ બેટર બનાવીને તૈયાર કરીશું. અહીંયા બેટર બનાવવા માટે આપણે બિલકુલ ચોખાનો ઉપયોગ નથી કર્યો અને દાળ છે એ થોડી સ્ટીકી હોય છે, એટલે બેટરને બાઇન્ડિંગ આપવા માટે દાળની અંદર આપણે બેસન પણ મિક્સ કર્યું છે. તો અહીં બેસન આપણે બિલકુલ સ્કીપ નહીં કરીએ. આ પ્રપોર્શન પ્રમાણે તમે અંદર બેસન મિક્સ કરશો તો ઢોસા તમારા એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે દાળને આપણે એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ મિક્સ દાળના ઢોસા બનાવીએ એમાં ખીરામાં આપણે બિલકુલ આથો લાવવાની પણ જરૂર નહીં પડે. આ રીતે ખીરું તૈયાર થાય પછી તરત જ તમે એમાંથી ઢોસા બનાવી શકો છો. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈશું. મેં અહીં 1.5 ચમચી જેટલું મીઠું લીધું છે અને ઢોસાના સારા કલર માટે હું અહીંયા ફક્ત 2 પિંચ જેટલી હળદર પણ મિક્સ કરી દઉં છું. તો અહીં ખીરાને આપણે બહુ પાણી નાખીને એકદમ પાતળું પણ નથી બનાવી દેવાનું અને એકદમ થીક પણ નહીં રાખીએ. ચમચા પર આ રીતે એનું એક જાડું લેયર કોટ થાય એ રીતે આપણે તેની કન્સિસ્ટન્સી રાખીશું. તમે એક ઢોસો બનાવશો પછી તમને ખ્યાલ આવી જશે કે આમાં તમારે બીજું પાણી ઉમેરવાની જરૂર છે કે નહીં. અને ખીરું જો અહીં થોડું વધારે પાતળું થઈ ગયું હોય તો એમાં તમે થોડું બેસન મિક્સ કરીને પણ એને સેટ કરી શકો છો. તો અહીં આપણું ખીરું હવે તૈયાર છે. તો આપણે હવે તેમાંથી ઢોસા બનાવી લઈશું. અહીં મેં નોનસ્ટિક ઢોસા પેન લીધી છે. બેટર પાથરીએ એ પહેલાં આ પેનને આપણે હાઈ ફ્લેમ પર પ્રીહીટ કરી લઈશું. એ પછી એની પર આ રીતે પેપર નેપકિનની મદદથી આપણે થોડું તેલ ફેલાવી દઈશું અને આ રીતે પાણીથી ચેક કરીશું. પેન એકદમ ગરમ થાય એ પછી જ એની પર આપણે બેટર પાથરીશું, નહીંતર બેટર સ્ટીક થઈ જશે. હવે એકવાર પેન છે એ બરોબર પ્રીહીટ થઈ જાય પછી આ રીતે બેટર પાથરીને આપણે જ્યારે ઢોસો બનાવતા હોઈએ એ દરમિયાન ગેસને આપણે એકદમ લો કરી દઈશું. એકદમ હાઈ ફ્લેમ પર રાખીને તમે બેટર ફેલાવશો તો આ બેટર છે એ જલ્દીથી તવી સાથે સ્ટીક થઈને કૂક થઈ જશે. એનાથી ઢોસો આટલો મોટો અને પાતળો નહીં બને. આ રીતે ઢોસો બનાવી લીધા પછી હવે ગેસને આપણે એકદમ હાઈ ફ્લેમ પર કરી દઈશું. કિનારી પર આપણે ફક્ત અડધી ચમચી જેટલું તેલ એપ્લાય કરી દઈશું. અહીં ઢોસા આપણે દાલ મિક્સ કરીને જ બનાવે છે એટલે એની સાથે સાંભાર બનાવવાની પણ જરૂર નહીં પડે. તમારા ટેસ્ટ મુજબ આમાં તમે મસાલો ફિલ કરીને તમે એને કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. ટેસ્ટમાં એ બહુ જ સરસ લાગશે. નીચેની બાજુથી બરોબર ચડીને આ રીતે થોડો કડક થઈ જાય એ પછી હવે એની પર આપણે ગ્રીન ચટણી એપ્લાય કરી દઈશું.
એની સાથે હું અહીં થોડો ટામેટો સોસ પણ લગાવી દઉં છું. હવે અહીં મેં ગાજર, કેપ્સિકમ, બીટ અને કાકડી એ ચારને લઈને આ રીતે ઊભી સ્ટ્રાઇપ્સમાં કાપી લીધા છે. તો આ બધું તમે છીણ બનાવીને પણ મિક્સ કરી શકો છો ને આ મેં કાચા જ લઈ લીધા છે. તમારે આને થોડા સ્ટર ફ્રાય કરીને મસાલેદાર બનાવવા હોય તો એ રીતે પણ બનાવી શકો છો. હવે આની પર થોડો મરીનો પાવડર અને ચાટ મસાલો એ બંને સ્પ્રિંકલ કરી દઈશું. અને આજે અહીં આપણે સ્પેશિયલ પ્રોટીન ઢોસા બનાવી રહ્યા છે, તો એની પર હું થોડું પનીર પણ સ્પ્રિંકલ કરી દઉં છું. પનીરમાં પણ સારું એવું પ્રોટીન મળી રહે છે. રો વેજીટેબલ્સની બદલે તમારે અહીં બટાકાનો માવો ભરીને આ ઢોસા બનાવવો હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી બનશે. આ ઢોસા આપણે એકલી દાળમાંથી જ બનાવ્યા છે, પણ અંદર આપણે બેસન મિક્સ કર્યું છે અને અંદર અડદની અને મસૂરની દાળ એ બંને મિક્સ કરેલી છે. એના કારણે એકદમ ક્રિસ્પી અને જાળીદાર બને છે. આ બેટર બનાવો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે એકદમ પાતળું ના બની જવું જોઈએ, નહીંતર ઢોસા છે એકદમ ક્રિસ્પી અને કડક નહીં બને. આને તમે કોકોનટ ચટણી, ટામેટાની ચટણી કે પછી ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. હવે બીજા ઢોસા પર હું અહીં ટામેટાની ચટણી એપ્લાય કરી દઉં છું. એકદમ જાળીદાર અને ક્રિસ્પી બને છે, એટલે એકલા પ્લેન બનાવીને તમે સર્વ કરશો તો પણ ખૂબ જ સરસ લાગશે. પનીરની બદલે અહીં તમને જો ચીઝ પસંદ હોય તો તમે ચીઝ પણ લઈ શકો છો. તો મિક્સ દાળના ઢોસા તમે જ્યારે પણ ટ્રાય કરો ત્યારે માર્કેટમાંથી તૈયાર જે મિક્સ દાળ મળે છે તે લાવીને તમે બેટર તૈયાર કરશો તો એનું રિઝલ્ટ તમને ખૂબ જ સરસ મળશે. અને બેટર બનાવ્યું ત્યારે એમાં આપણે 2 કપ જેટલી દાળ લીધી હતી, એમાં મેં અડધો કપ જેટલું બેસન મિક્સ કર્યું હતું. એટલે અંદર આ રીતે બેસન મિક્સ કરી લેશો તો ખૂબ જ સરસ એકદમ જાળીદાર અને ક્રિસ્પી બનશે. તો આ પ્રોટીન રીચ mix dal dosa તમે જરૂરથી એકવાર ટ્રાય કરો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.